નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પરિવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હિમાચલમાં ફેક્ટરીમાં આગ બાદ હવે ફાર્મા ફેક્ટરીમાં મોટી દુર્ઘટના, 14 કામદારો બેભાન અને 10ની હાલત ગંભીર. જી હા મિત્રો, હાલમાં જ હિમાચલ પ્રદેશમાં એક પરફ્યુમ ફેક્ટરીમાં આગ લાગી હતી. આ દુર્ઘટના હજુ ભૂલાઈ નથી અને હવે સોમવારે સોલન જિલ્લાના એક ખાનગી ફાર્મા ફેક્ટરીમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ફેક્ટરીમાં ઝેરી કેમિકલ લીક થવાથી 14 કામદારો બેભાન થઈ ગયા, જેમાંથી 10 મજૂરોની હાલત ગંભીર હોવાની સારવાર માટે ચંદીગઢમાં રિફર કરવામાં આવ્યા છે. જે હોસ્પિટલમાં મજૂરો જીવન અને મરણની લડાઈ લડી રહ્યા છે. જી હા મિત્રો, સોલન જિલ્લાના બદીના ઝારમાજીમાં ખાનગી ફાર્મા ફેક્ટરીમાં ઝેરી કેમિકલ લીક થવાથી 14 કામદારો બેહોશ થઈ ગયા હતા અને 10 મજૂરોની ગંભીર હાલત જોતા પીજીઆઈએ ચંદીગઢ ખસેડવામાં આવ્યો હતો અને અન્ય 14 બદીના ઈએસઆઈમાં ચાલી રહ્યા છે. તાજેતરમાં ઝારમજરીના એનઆર એરોપમાં પરફ્યુમ ફેક્ટરીમાં લાગેલી આગની ઘટનાને લોકો હજુ ભૂલી શક્યા નથી, જેમાં અહીં એક ફાર્મા ફેક્ટરીમાં કેમિકલ સંપર્ક આવતા 14 કામદારો બેભાન થઈ ગયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.